સુરતના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા કાજીના મેદાનમાં જન્મ ઉત્સવની ઉજવણી દરમિયાન બાઇક પર પડેલી કેક સાફ કરવા માટે બાજુની બાઇકમાંથી કપડું કાઢતા થયેલા ઝઘડામાં એક વ્યક્તિ પર જીવલેણ હુમલો થવાથી ઘટનામાં પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પહેલા માફી પછી જીવલેણ હુમલો. 16 મે 2025ના રોજ ઇઝરાયેલ ઇબ્રાહિમ શેખ અને તેના મિત્ર સમીર શેખ કાજીના મેદાન ખાતે તીનપત્તી મોહલ્લામાં જન્મદિવસની ઉજવણી માટે એકઠા થયા હતા. આ દરમિયાન કેક સાફ કરવા માટે બાઇકમાંથી કપડું કેમ કાઢ્યું તેવું કહીને માયા દ્વારા ફરિયાદી અને તેના મિત્ર સાથે ઝઘડો કરવામાં આવ્યો હતો અને ગાળાગાળી પણ કરવામાં આવી હતી. 16 મેના રોજ થયેલા ઝઘડા બાબતે ફરિયાદી દ્વારા માયા ઉર્ફે બોબડા અને તેના કાકા હુસૈન ઉર્ફે કલ્લુ અકબર અલી સામે પણ માફી માંગવામાં આવી હતી. છતાં પણ આ શખ્સોએ અંગત અદાવત રાખીને 17 મે 2025ના રોજ ફરિયાદી પર જીવલેણ હુમલો કર્યો હતો. કાજીના મેદાનમાં મળવા બોલાવી માર માર્યો. 17 મે 2025ના રોજ ફરિયાદી ઇઝરાયલ અને તેના મિત્ર સમીરને ફોન કરીને ગોપીપુરા કાજીના મેદાનમાં મળવા માટે બોલાવ્યા હતા અને ત્યાં આરોપી હુસૈન ઉર્ફે કલ્લુ, માયા ઉર્ફે બોબડો, અફઝલ શેખ અને રાજાએ મળીને ફરિયાદી અને તેના મિત્ર સાથે મારામારી કરી હતી. તો સમીરને બચાવવા માટે તેના મામા ગુલામ સાબિર વચ્ચે પડતા તેમને પણ માર્યો હતો અને ત્યારબાદ ફરિયાદીનો નાનો ભાઈ ઇદ્રીશ ઘટના સ્થળ નજીકથી નીકળતા તેને ભાઈનો ઝઘડો થતા જોયો અને ભાઈને બચાવવા માટે વચ્ચે પડ્યો હતો. આરોપીઓ ઇદ્રીશના માથાના ભાગે ચપ્પુ માર્યું હતું. તે સમયે હુસેન ઉર્ફે કલ્લુ અકબર સૈયદ દ્વારા ફરિયાદી સાથે અગાઉ થયેલ ઝઘડાની અદાવત રાખી પોતાના હાથમાં રહેલ ચપ્પુ તેમજ માયાએ તેના હાથમાં રહેલ પટ્ટો અને રાજા અને અફઝલે પોતાની પાસે રહેલા લાકડાના ફટકા વડે ફરિયાદીના ભાઈને મારી નાખવાના ઈરાદે સાથે મળીને ફરિયાદીના ભાઈ ઇદ્રીશને માર માર્યો હતો. આ ઘટનામાં હુસેન ઉર્ફે કલ્લુએ પોતાની પાસે રહેલ ચપ્પુ ઇદ્રીશના માથાના ભાગે મારી દીધું હતું. તેથી ઇદ્રીશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને ત્યારબાદ આ તમામ લોકો ઘટનાસ્થળ પરથી ભાગી ગયા હતા. આ બાબતે 18 મે 2025ના રોજ અઠવાલાઇન્સ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં પોલીસે હુસેન ઉર્ફે કલ્લુ, રાજા તેમજ અફઝલ શેખની ધરપકડ કરી છે અને અન્ય એક આરોપી માયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
अठवा पुलिस स्टेशन में 16 तारीख को काजी के मैदान में रात को 10:30 बजे के आसपास एक बनाव बना, जिसमें फरियादी जो है उसकी बाइक के ऊपर बच्चे ने केक डाल दिया, तो बगल में एक बाइक खड़ी थी, उससे साफ करने का जो कपड़ा है वो निकाल के और बाइक साफ कर ली। इस बात को लेके दोनों में आपस में बहस हुई और उसके बाद में चार लोग वहाँ पे थे, उन लोगों ने हुसैन उर्फे कल्लू, अकबर अली सैयद, ये तीनबत्ती काजी का मैदान सूरत का रहने वाला है। दूसरा मेहताब अली उर्फे माया मोहम्मद अली सैयद, ये गोपीपुरा काजी का मैदान का रहने वाला है। तीसरा अफजल हमजा शेख, ये गोपीपुरा काजी का मैदान का रहने वाला है और राजा महमूद, ये चारों लोगों ने एक बड़े चाकू से उसके फरियादी के सिर पे हमला किया और 109 पुराना जो आईपीसी का 307 है, उसके तहत एफआईआर की गई है। और इन चार में से तीन जो आरोपी हैं, जैसे हुसैन है, उसके ऊपर ऑलरेडी दो एफआईआर थी, ये तीसरी एफआईआर उस पर है। मेहताब अली उर्फे माया बोबड़ो, ये इसके ऊपर चार एफआईआर हैं। ये पहले मर्डर का आरोपी भी रह चुका है और अभी बेल पे बाहर है। इसकी बेल कैंसिल कराने की कार्रवाई भी हम लोग कर रहे हैं। अफजल हमजा शेख है, इसके ऊपर पहले का एक गुना है, ये इसके ऊपर दूसरा गुना है। इनमें से तीन आरोपी जो हैं, उनको अभी पुलिस ने अटक कर लिया है। एक ये माया जो मेहताब अली है, इसको अटक करना अभी बाकी है। इसके लिए पुलिस की टीम जो है वो लगी हुई है और तीनों को अटक करने के बाद में आगे का प्रोसेस जो है इन्वेस्टिगेशन का, वो चालू है।